નમસ્કાર દર્શકો મિત્રો ટીવીટી ન્યૂઝ માં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર સુમળ ડેરી માં મહારાષ્ટ્ર થી દૂધ લાવી મંડળીઓ દ્વારા દૂધ ભરવાનો મામલો સુમળ ડેરી માં મહારાષ્ટ્ર થી દૂધ લાવી મંડળીઓ દ્વારા દૂધ ભરવાનો મામલો આ બાબતે 25 મંડળીઓને 3 કરોડ કરતા વધુ દંડ ફટકારાયો હતો આ દંડની માફી માટે સુમળના ડિરેક્ટરો દ્વારા આજ તાપી માં રેલી કરાઈ હતી સમગ્ર મામલે સુમલના ડિરેક્ટર જયેશ પટેલે નિવેદન આપ્યું જે દંડ કરવામાં છે તે તપાસના આધારે કરવામાં આવ્યો છે દંડ માફી માટે રેલી યોજવામાં આવી હતી મહારાષ્ટ્રથી દૂધ લાવી તેનું વેપારીકરણ કરવું તે અયોગ્ય છે મંત્રી મુકેશ પટેલ આપેલા ઓડિટ બાબતેના નિવેદન પર જયેશ પટેલની પ્રતિક્રિયા આ સમગ્ર મામલો હવે રાજ્ય સરકાર સુધી પહોંચ્યો છે સરકાર દર વર્ષે દૂધ મંડળીની ઓડિટ કરતી હોય છે પણ જે મંડળીઓમાં એકાએક જ દૂધનું પ્રમાણ વધી ગયું તે મંડળીઓનું સરકાર દ્વારા ઓડિટ કરવામાં આવશે

હું એમ માનું છું કે સહકારી પ્રવૃત્તિઓમાં આવું ના હોય શકે ખાસ કરીને ધંધાને કોઈ પણ સ્થાન નથી એના અનુસંધાનમાં આ જે વાત હતી અને સાથે સાથે જે રીતે સુમૂલ તમે જો આખા ગુજરાતમાં સૌથી સારા ભાવ પશુપાલકોને આપવામાં સફળ થઈ છે પશુપાલકોમાં ખૂબ જ રાજીપો છે પણ સમય છે કે આવા જયારે પ્રશ્નો ઉપસ્થિત થતા હોય ત્યારે સુમૂલમાં સાથે બેસીને સહકારમાં જો આ વાત થાય તો એમ માનું છું કે આવનારા દિવસોમાં હજુ પણ સારી પ્રગતિ આપણે કરી શકીએ એવું મારું ચોક્કસ માનવું છે આ સમગ્ર મામલો રાજ્ય સરકારની વાતમાં ધ્યાને આવ્યો હોય ત્યારે આવનાર દિવસોમાં જે અગિયારસો અમારી સાથે જોડાયેલી તમામ મંદિરોની ઓડિટ કરવાની જે વાત થઈ છે અમે સહર્ષ સ્વીકારીએ છીએ જ્યાં પણ ભૂલો થયેલી હોય એ ચોક્કસ બહાર આવી જોઈએ અને એમનું જે વાત છે ચોક્કસ સુમોલ અમે સ્વીકારીએ છીએ આના દિવસોમાં રાજ્ય સરકાર જયારે ઓડિટ કરવા જઈ રહી છે ત્યારે ઓડિટ કરીને દૂધનું દૂધ અને પાણીનું પાણી થવું જોઈએ એવું અમારું ચોક્કસ માનવું છે